શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. નવરાત્રિના નવ દિવસોમાં માતાજીના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે કે જેમાંથી આપણે આજે નવમા દિવસના માતાજી સિદ્ધદાયિની માતાજીની કથા વાર્તા સાંભળીશું તથા તેના સ્વરૂપ વિશે પણ જાણીશું. સિદ્ધદાયિની માતાજીની ઉત્પત્તિ કઈ રીતે થઈ હતી તથા તેમની પૂજા કઈ રીતે કરવી, તેનું શું ફળ મળે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વ મંગલ વસ્તુઓના પણ મંગલ તત્વરૂપ સર્વ અર્થોને સિદ્ધ કરનારા હે શિવ સ્વરૂપા, મંગલ સ્વરૂપા દેવી, તમે જ એક શરણ લેવા યોગ્ય છો. હે શિવના સ્વરૂપભૂત ત્રણ નેત્રોવાળા ગૌરી, હે નારાયણના સ્વરૂપભૂત નારાયણી શક્તિ, તમને નમસ્કાર છે. મા દુર્ગાજીની નવમી શક્તિનું નામ સિદ્ધદાત્રી છે. તેઓ સર્વ સિદ્ધિઓને આપનાર છે, આપનારા છે. માર્કંડેય પુરાણ મુજબ અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશત્વ અને વશિત્વ આ આઠ સિદ્ધિઓ હોય છે. સિદ્ધ ગંધર્વ યક્ષાધેર સુરરપી રપિ સેવ્યાનામ સદા ભૂતાત સિદ્ધયા સિદ્ધદાયિની. સિદ્ધો, ગંધર્વો, યક્ષો, અસુરો અને દેવતાઓ દ્વારા પણ સદા ભજવા યોગ્ય એવી સિદ્ધદાયિની મા ભગવતી મંગલ પ્રદાન કરવાવાળી હો. નવ દુર્ગાઓમાં મા સિદ્ધિદાત્રી છેલ્લા છે. અન્ય આઠ દુર્ગાઓની પૂજા ઉપાસના શાસ્ત્રીય વિધિ વિધાન અનુસાર કરતાં કરતાં ભક્ત દુર્ગા પૂજાના નવમા દિવસે તેની ઉપાસનામાં પ્રવૃત્ત થાય છે. આ સિદ્ધિદાત્રી માની ઉપાસના પૂર્ણ કરી લીધા બાદ ભક્તો અને સાધકોની લૌકિક પરલૌકિક સર્વે પ્રકારની કામનાઓની પૂર્તિ થઈ જાય છે. મા દુર્ગાજીની નવમી શક્તિનું નામ છે સિદ્ધિદાત્રી. તેઓ સર્વ સિદ્ધિઓને આપનારા છે. માર્કંડેય પુરાણ મુજબ અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશત્વ અને વશિત્વ આ આઠ સિદ્ધિઓ હોય છે. બ્રહ્મવૈવર્ત પુરાણના શ્રીકૃષ્ણ જન્મખંડમાં આ સંખ્યા અઢારની દર્શાવવામાં આવી છે.
તેમના નામ આ પ્રમાણે છે. અણિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, મહિમા, ઈશત્વ, વાશિત્વ, સર્વકામનાવસાયતા, સર્વજ્ઞ, દૂરશ્રવણ, પરકાય પ્રવેશન, વાકસિદ્ધિ, કલ્પવૃક્ષત્વ, સૃષ્ટિ સંહારકરણ સામર્થ્ય, અમરત્વ, સર્વન્યાયકત્વ, ભાવના અને સિદ્ધિ. મા સિદ્ધિદાત્રી ભક્તો અને સાધકોને આ સર્વ સિદ્ધિઓ પ્રદાન કરવા સમર્થ છે. દેવી પુરાણ મુજબ ભગવાન શિવે તેમની કૃપાથી જ આ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. તેમની અનુકંપાથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું બન્યું હતું. આ જ કારણે તેઓ આ લોકમાં અર્ધનારીશ્વર નામે પ્રસિદ્ધ થયા. મા સિદ્ધિદાત્રી ચાર ભુજાઓવાળા છે. તેમનું વાહન સિંહ છે. તેઓ કમળ પર પણ વિરાજમાન હોય છે. તેમના જમણી બાજુના હાથમાં નીચેના હાથમાં ચક્ર, ઉપરવાળા હાથમાં ગદા તેમજ ડાબી બાજુના નીચેના હાથમાં શંખ અને ઉપરવાળા હાથમાં કમળ શોભાયમાન છે. નવરાત્રિ પૂજનના નવમા દિવસે તેની ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે શાસ્ત્રીય વિધિ વિધાન અને પૂર્ણ નિષ્ઠા સાથે સાધના કરનારા સાધકને સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ જાય છે. સૃષ્ટિમાં કંઈ પણ એના માટે અગમ્ય રહેતું નથી. બ્રહ્માંડ પર પૂર્ણ વિજય પ્રાપ્ત કરવાનું સામર્થ્ય તેનામાં આવી જાય છે. પ્રત્યેક મનુષ્યનું એ કર્તવ્ય છે કે મા સિદ્ધિદાત્રીની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયાસ નિરંતર કરે. તેમની આરાધના કરવા આગળ વધે. તેમની કૃપાથી જ અનંત દુઃખરૂપ સંસારમાં નિર્લિપ્ત રહીને સમસ્ત સુખોનો ભોગ કરતા કરતા તે મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. નવ દુર્ગાઓમાં મા સિદ્ધિદાત્રી છેલ્લા છે. અન્ય આઠ દુર્ગાઓની પૂજા ઉપાસના શાસ્ત્રીય વિધિ વિધાન અનુસાર કરતા કરતા ભક્ત દુર્ગા પૂજાના નવમા દિવસે તેમની ઉપાસનામાં પ્રવૃત્ત થાય છે. આ સિદ્ધિદાત્રી માની ઉપાસના પૂર્ણ કરી લીધા બાદ ભક્તો અને સાધકોને આ લોકની અને પરલોકની સર્વ પ્રકારની કામનાઓની પૂર્તિ થઈ જાય છે. પરંતુ સિદ્ધિદાત્રી માના કૃપાપાત્ર ભક્તના હૃદયમાં એવી કોઈ કામના શેષ રહેતી જ નથી કે જે પૂર્ણ કરવા માગે. તેની બધી સાંસારિક ઈચ્છાઓ, આવશ્યકતાઓ અને સ્પૃહાઓથી ઉપર ઉઠીને માનસિક રૂપે મા ભગવતીના દિવ્ય લોકમાં વિચરણ કરતા અને તેના કૃપારસ પિયુષનું નિરંતર પાન કરતા કરતા વિષયભોગ શૂન્ય થઈ જાય છે. મા ભગવતીનું પરમ સાનિધ્ય જ તેનું સર્વસ્વ બની જાય છે. આ પરમપદને પામ્યા બાદ તેને અન્ય કોઈ પણ વસ્તુની આવશ્યકતા રહેતી જ નથી.
માના શરણનું આ સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે આપણે નિરંતર નિયમનિષ્ઠ રહીને તેની ઉપાસના કરવી જોઈએ. મા ભગવતીનું સ્મરણ, ધ્યાન, પૂજન આપણને આ સંસારની અસારતાનો બોધ કરાવીને વાસ્તવિક પરમ શાંતિદાયક અમૃત પદ તરફ લઈ જનાર છે. બોલો શ્રી મા સિદ્ધિદાત્રી માની જય. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.